તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે દહીંનું રાયતું બનાવવાના છીએ અને આપણે જે હે ને જે વાહનની જરૂર હતી અને જે અને જોઈ લો, આ હ દહીં. તો આપણે બધું વસ્તુ એ હ જેની જરૂર હતી એ.
તો આપણે આજે રાયતું બનાવવાના છીએ અને રાયતાનો કારીગર અર્જુનભાઈ.
હાલ તો મને બહુ ઠંડી લાગે.
અને અમે હે ને ઈવન જોડે હે ને બધી મદદ કરાવીશું. તો હવે આપણે બનાવીએ હેડો
રાયતું.
ચાલો મિત્રો, આજે બનાવીએ દહીંનું રાયતું.
જય માતાજી.
જય માતાજી.
તો
તો પહેલા આપણે બધું જે મસાલા હશે તૈયાર કરી નાખીએ અને ચૂલા પર બનાવવાનું છે, એટલે જો આગ સળગાવવી પડશે.
આરી આપણી ડોલ ને ચકલી મિની ડોલ.
આ ટીંગુ.
આ ધોવા મરચો.
મરચું ધોવાયો, મરચો ધોવાયો ના પીણે. આટલે બધો સામાન તૈયાર થાય અને આટલે ટીંગુ ધોવાયો મરચો.
તો હવે આપણે ધોઈ લીધા મરચો, જોઈ લો. તો હવે આપણે જઈએ. ઠંડી આવે.
હું આવે.
ઠંડી ખબર પડી. આ હે મરચો.
ટીંગુ વટ્ટે આવડી.
હા, તે તો મને આવડે જ છે.
પ્રિન્સ કરી.
લસણ ફોલું.
હા.
લસણ ફોડું, ફોડું નહીં, લસણ ફોડું ફોલું.
શું બોલી?
વાઘ.
વાઘ વાઘ હે.
એક લસણ ફોલી ગયું યાર, પણ મને તો
લસણ ફુલાવા દેજે.
હું એ મરચો વાઢું અને જયદીપ ને પ્રિન્સ લહણ ફોલી.
કોથમીર વધારે થઈ ગઈ છે.
રોટી.
મરચા વાટ્યા કીટું?
હજુ કઈ વાટા.
હજુ ચાર ડોળા પડે.
વાટકી વાટ.
સી વાટકી.
હવે તો લાવી છે ને આમ.
વાટકી.
ડાયનોસોર જેવું બોલ. હા.
વાટકી બોલા પણ.
બાજુ ખેતર હે ને.
ભૂત ના આવ્યું હોય.
એટલે ભૂત ના હોય,
બરાબર હજુ
લે હવે લે, વાટી નાખો.
ભૂત કદી ના
વાટકી નહીં જોતી,
હા,
હોય.
એ વાટકી મારમાં.
તો અરે
હા લે, ચાલ
તું તો બી હોય,
હા,
એ ચાકુ વગાડી.
તું તો બી હોય.
એ મને ભમાયો તો લે.
કોને તના
એક મુવા
હા ના
એક આ પડ્યું હજુ.
જીયા ગીત ગાજે.
મગજ
જીયા ગીતા વાળા
પેલો ગલગોટો ગા, ગલગોટો.
ગલગોટો
જીયા ગા હેડ
એક બંધ યાર, જીયા ગા હેડ, જીયા તું ગા.
ગા હેડ ગીત
પેલા બંધ.
લે, પેલા તું ગા હેડ, પછી એ ગા.
ના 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 ના
ગલગોટો ગલગોટો ગલટો ગલગોટો ગલગોટો ગલગો.
આમ કહેતા કિંગ ગા.
મારા અવાજ બેસી ગયો. તું ગા.
હે જીયા, તું હવે ગા બસ, એને ના ગાઈ ગા.
આ હોય તો નહીં એમ કોના.
ગલગોટા વાળું ગા.
હેડ ઈના તે મુ ગઈ ન.
ના, તે ગાય તું પેલી
હો.
હા, ગા હેડ, ગા ગા ગા.
ફેર ગા હેડ, ગા ગા.
હો ગરગોટો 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 આ ગરગોટો મેં ઝૂકીને દીધો દીનતા દીતા દીતા તા. ગરગોટો મેં ઝૂકીને દીધો દીનતા દીનતા દીતા તા તા. રાજાની રાણીઓ રાજાને પૂછે, તમે ભોજન કરશો ને બસ.
યાર જીયા
લહણ ફોલાઈ ગયું પ્રિન્સ? વાટી રાખ ટીંગુ તો.
ત્રણ કોળીઓ, ત્રણ કોળીઓ.
પેલા આપણે તેલ નાખી દઈએ,
જીયા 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 જીયા.
લે, આપણા લસણ નો મરચું ટેકી ગયું હોય.
હા,
શું નાખ્યું?
વંગાર થાય.
વઘાર.
રાયડો
જીરું
મેં ક્યાં કરું? અરે આ તો હું મરચું વજન
અને હિંગ નાખી દઈએ.
હેગ.
એ જયદીપ, આરી પેલી આપણે ઈટો ખબર ખોદીને પાણી એવું એવું નહીં લાગતું.
લા મેલ દો. વઘાર થઈ ગયો.
એ મેલ દે.
હવે આપણે નાખ્યું,
એ હે,
આ નાખ્યું આપણે પેસ્ટ બનાવી લીલા મરચાં અને લસણની.
એ તો કિતના ઉડા, થોડા ટાઈમ કિતના ઉડા. જયદીપ, કોક તો બોલો. દાદા દાદા નહીં થવાનું, ઠંડીમાં ગરમ રહેવાનું.
એકબીજાથી બળતા રહો એટલા ગરમ થઈ જાઓ.
લા મેલ દો સાઈડમાં. એટલે આદુની પેસ્ટ લાવજો.
લે, આદુની પેસ્ટ,
આજુ આરી આરી.
આદુ
આરી સોસ, આદુનું સોસ.
પેસ્ટ નાખી દીધી.
પછી નાખી.
હલો, હવે
બરોબર, એ પણ ગાવ તો.
એ ઢોકી દે લે, હું તોડવા નહીં, ખબર નહીં પડતી? મોટો થઈને આવું કરી અને જયદીપ ના જેવા સંસ્કારી છોકરા બનો.
આપણે બોલતું રહેવાનું.
ઢોલ વગાડવાનું નહીં.
જો આપણે તૈયાર થાય છે હવે.
મને
મરચું ચડી જાય એટલે આપણે દહીં નાખી દેવાનું.
જયદીપ ના ગીત ગવરાવું.
જયદીપને ગવરાવો ગીત.
હા જયદીપ, ગીત આવડે કે?
છાઈ.
આવી ગઈ આ પચે પચે આ પચે પચે એવું ગયેલી.
અને રાઈત હાચું શું કહેવાય?
આ રાયતું જેવી તૈયાર થાય એટલે.
રાયતું ચો દહીંનું રાયતું.
હા.
તો દહીંનું રાયતું હે ને બનશે ને.
ફેરથી બોલજે.
જો દહીંનું રાયતું કહેવાય, દહીં તિખારી કહેવાય વાને. હા, બરાબર, આપણે દહીં વઘારેલું કહેવાય.
દહીંનું શાક કહેવાય.
હા.
એ ઓય ફોન નાય સુપરા જૂતે કે નહીં હમ.
પુષ્પરાજ ને પુષ્પરાજ.
હા.
પુષ્પરાજ તું ઝુકેગા નહીં સા.
પુષ્પા ટુ.
तुमने झूठा बोला, तुमने झूठा बोला, तुमने.
હા જયદીપ, એ જયદીપ.
પુષ્પા 2 આવી.
ગીત યાદ નહીં આવતું?
પુષ્પા 2.
ખબર છે બધા.
હા, હમ ક્યા કરે? પેલો ડાયલોગ માર.
પુષ્પા સોસ.
પુષ્પા સોસ.
પુષ્પરાજ ये झुकेगा नहीं यो यो.
ये પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા યો યો. તને યાદ આવ્યો, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા યો યો.
એટલે આપણે ચેરી પચા રમવે.
ચેરી પચા.
હું રાખજે.
ચેવું આવો ચેરી પચા?
હું રમવાનું?
ચેરી પચા.
એ હા.
એ આપણે તો આવું બોલવાનું.
હા, રમો હેડો.
ચેરી પચા ચેરી એવું બોલવાનું ને.
ચાલી પચા.
કેટલાય કેસ થઈ ગયા આ બંકા ઉપર.
યા ઓ.
હજાર નો
બે ત્રણ કેસ થઈ ગયા, કેટલાને ભમાઈ જ નહીં દીધા.
જો તીખું જ નહીં લાગે.
હા.
લાલ તીખું જ નહીં લાગે.
મન તો ભાવશે, મન તો ભાવશે.
હે?
મારી માણસો કે મન તો ભાવશે.
લાવ દહીં હેડો.
એ પપ્પા મટો મહા.
આ દહીં
દહીં
દહીં લાવ, દહીં નાખી દઈએ હેડો. જો મિત્રો, હવે આપણે દહીં નાખી દઈએ એટલે આપણું તૈયાર થઈ જાય દહીંનું રાયતું.
બનવા આવ્યું.
શું બનશે હજુ?
ચાખીને ચેક કરી લેજો.
અને કોઈ એમ એમ ત્યાંથી ખબર પડે.
પેલા લાલ લાલ હતું ને, હવે થોડું થોડું આવી દહીં નાખ્યું નહીં. હા, મને તો પહેલેથી.
જો, દહીંનું રાયતું તૈયાર થઈ ગયું. હવે આપણે હવે આપણે આ લીલી કોથમીર નાખી દેવું અને પછી ઉતારી
હવે કોથમીર નાખી.
લીલી કોથમીર, પીળી કોથમીર, લાલ કોથમીર ના લીલી
દેશું એને.
મેં તો આવે હો
જવા.
મોઢામાં પાણી આવે.
જબ્બર.
હા, મારું તો આટલું બધું ભરાઈ ગયું મોઢામાં.
હવે આપણે થઈ ગયું તૈયાર, ઉતારી દઈએ.
શું થયું? શું થયું? ગળામાં થયું. થઈ ગયું તૈયાર તો હેડો.
હવે આ બધા ટેસ્ટ કરીને જોઈ લેજો.
ઊનું ઊનું ખાવાનું હોય તો મોઢું બળી જાય. ઠરવા તો દો ઘણી વાર.
એ મોટું બનાવું.
લો, બધા એક એક લઈ લો.
મોટો ને.
તો આ લેયો. પછી પછી
ગાટ ગાટ બંકા.
થાળી એમની ડીસમ ડીસમ પેલી વાટકી ખોકી.
માર 9 નંબર આયા.
બંધ કર હવે,
હા,
માર 9 નંબર આયા.
બંધ કર.
તો મિત્રો, હવે હું ચાખીને જોઉં. મસ્ત બન્યું. જો, કેવું બન્યું આ?
એક નંબર.
મસ્ત, એક નંબર બની, મસ્ત બની.
હું ચાખીને જોઈ જોઉં.
હવે તમે ચોય નહીં ખાધું.
જે હે એ આપણે તમને કહીએ એટલે સારું છે.
મસ્ત બન્યું.
હવે ખાઈ લો.
પહેલા મને એવું લાગ્યું કે નહીં સારું બને, પણ આ તો મસ્ત બન્યું.
કેમ ના બનો?
જ્યા, તને કેવું લાગ્યું?
મસ્ત.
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 ઠંડી આવે, કોઈ બોલવાનું જ. તીખું લાગે.
ટીંકુ, મજા આવી?
હા, અમને તો મજા આવી ગઈ. અને ના, અમે દેશી ચૂલા ઉપર આ બનાવીને તો એમ મજા આવી ગઈ.
એટલું વાંધો નથી.
આ દેશી ચૂલાની તો કોઈ વાત જ નહીં.
મજા આવી જાય. અને હે ને, આ જોઈ લો, મારે તો પટવાઈ. અને અહીંયા અમે અમારા વ્લોગનો એડ કરીએ છીએ. બધા ભાઈઓ ને.
હા.
અને તમને મારા Mr Tingu ચેલેન્જના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
હવે આપણે જમી લઈએ.
મળીશું હવે નવા વ્લોગ વિડીયોમાં.